મારું નામ ચંદ્રવાડિયા નીરુબી ઉપલેટા અર્બન આજે અમે ઉપલેટા તાલુકાના બધા બેનો મળ્યા છીએ આસા બેનો જ ખાલી બરોબર અમારી માંગણીઓ એ છે કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વર્તર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવ્યું હતું. આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેન્ટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલેવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્ર ને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે નો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો તો એ એ નોકરી કરતા હોય પણ અમને ટાઈમે આવે નહીં તો અમારે શું કરવું એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અળગા અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી પણ ઉગ્ર આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહી થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામ થી અડગા છીએ અને રેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી